તળાજા તાલુકાના નવા શોભાવડ ગામે મારામારી થઈ જતા ઇજાગ્રસ્ત વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે આજે જ હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ નવા શોભાવડ ગામે એક જ પરિવારના લોકો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો અને આ મારામારીના બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. જો કે આ બનાવમાં કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળી શકે.
જી, તારું નામ?
મારું નામ ગૌ ધવલ.
કઈ જગ્યાએ રહેવાનું ભાઈ?
950.
એ શું થયું ત્યારે તારી સાથે?
ના, અમે એમ કહેવાય બધા સાંજે મારા ભાઈને થઈ ગયું હતું એવું ને સમાધાન અમે કરવા જતા હતા. આ મારા ભાઈને પૂછી ગયું કે ના કોઈ હાલચાલે પૂછવા ન રહ્યા અને કંઈ કીધું નહીં કે એ કે ભાઈ આ સમાધાન ન કહેવાય. તો આ બધા ઓલા સામેવાળા ગાયરું દેવા માંડ્યા, મન પડે એવી, એના કારણે બધા ભાઈ મારો જોડ્યા.
કોણ કોણ મારતું હતું?
કિશોરભાઈ હતા, રાહુલભાઈ હતા, પછી જયેશભાઈ હતા, પછી જેઠાભાઈ હતા.
કે તમારા સંબંધી થાય છે એ કંઈ?
હા, એ મારું કુટુંબ જ છે અહીંયા.
હું નામ ભાઈ બંધ તારું?
વહી.
આખું નામ?
વહીભાઈ પ્રવીણભાઈ પરમાર.
કઈ જગ્યાએ રહેવાનું?
નવ સ્વભાવ.
તો અત્યારે શું થયું તારી સાથે અત્યારે?
મને રાતે મારવા આવ્યો હતો.
તો અત્યારે કોણે માર્યો પાછો?
અત્યારે એમને જેઠાભાઈ છોકરાને, કિશોરભાઈ, જયેશભાઈ, પછી રાહુલભાઈ, સાહેબ.
કોને કોને માર્યા તમને?
મને જેઠાભાઈ મને માર્યા છે, પછી રાહુલભાઈ મને માર્યા છે, પછી શું કે
થઈ જાય છે એટલે યાદ નથી રહેતું.
આવડા.
કાપી.